હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આપણે આજે ફૂલ બાય કઈ રીતે કટિંગ થાય, બ્લાઉઝની મય, ડ્રેસની મય ને આપણે ખાડો અને ટેકરો કઈ રીતે કટિંગ થાય, આપણે સેન્ટરનો ચેકો કઈ રીતે મારવાનો, અહીં આગળ વાળવા માટે કેટલું રાખવાનું છે એ પણ આપણે ડિટેલ સાથે આખો વિડીયો પૂરેપૂરો જોજો, તમને ખ્યાલ આવશે બાય ફૂલ કઈ રીતે કટિંગ થાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor ઉપર તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવું હશે એ. અહીંયા આગળ આપણે એને જે તમારે બાય કાપવાની હોય એ લઈ લેવાની છે. આપણે લંબાઈ 22.5 છે ને અહીં આગળ 6.5ની મોરી છે. આપણે અહીં આગળ ડબલ કાપડ લીધું છે. આ રીતે ડબલમાં લઈ લેવાનું, એટલે તમારે બે સાઈડની બે બાય કાઢવાની છે, એટલે તમારે ડબલ કાપડ લઈ લેવાનું ને આપણે અહીં આગળ આ રીતે વચ્ચેથી વારી દેવાનું છે. એટલે અહીં આગળ આપણે 4 બેવડી કાપડ થયું. આપણે આ રીતે કમ્પ્લીટ વારી દેવાનું. હવે આપણે અહીં આગળ 22.5 લંબાઈ છે એની, એટલે આપણે અહીં આગળ 1 ઇંચ અંદર ઉમેરવાનું છે. ઉપર અડધો ઇંચ વારવામાં જાય ને અડધો ઇંચ એ જાય ને સાદો જે એને હોય એની નીચે 1.5 ઇંચ ઉમેરવાનું છે. આપણે ઉપર પહેલાં માર્કિંગ કરીએ, પછી અહીંથી નીચેનું મૂળા માટે 3 ઇંચનું માર્કિંગ કરવાનું. અહીં આગળ 22એ માર્કિંગ કરીએ ને અડધો ઇંચ આપણે વારવા માટે લીધો છે, કેમ કે અસ્તરવાળી બાય છે એટલે આપણે તમારે સાદો બ્લાઉઝ હોય તો નીચે 1.5 ઇંચ ઉમેરવાનું એટલે વારવામાં આવી જાય. આપણે અહીં આગળ નીચે અડધો ઇંચ લીધો, આ 3 ઇંચનો લીટો માર્યો ને ઉપર આપણે ત્રીજો લીટો ઉપર 22.5 છે. હવે આપણે ટોપ હોય, બ્લાઉઝ હોય એનો આપણે આ રીતનો મૂળો જે કટિંગ કર્યો હોય એને આપણે આગળ આ રીતે માપી લેવાનો છે. અહીં આગળ આપણે 8.5 થાય છે. આગળ 8.5નો મૂળો છે એટલે આપણે 1 ઇંચ માઇનસ કરી દઈએ, એટલે અહીં આગળ 7.5 મૂકી દેવાનું છે. 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણમાં અંદર અંદર જ લેવાનું છે, એક્સ્ટ્રા લેવાનું નથી. અહીં 6.5થી એને અડધું કરી દઈએ એટલે 3.25 થાય અને 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા લઈ લેવાનું. ઉપર આપણે એક્સ્ટ્રા નથી લેવાનું, ખાલી આપણે દબાણમાં જ લેવાનું છે. આ રીતે આપણે પછી સીધું માર્કિંગ કરી દેવાનું છે. અહીંથી આપણા કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. ત્યાર પછી 1.5 ઇંચ સીધું રાખવાનું, ત્યાંથી આપણે આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો છે. એકદમ સહેલી રીત તમને બતાવી. આ રીતનો ગોળાકારમાં રાઉન્ડ શેપ આપી દેવાનો. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દઈએ. અહીંથી જે આપણે ઊભો પટ્ટો રાખેલો એ કટિંગ કરી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ સીવણ ક્લાસનું કામ આ રીતનું શીખવા મળે. અહીં આગળ ગોળાકારમાં રાઉન્ડ શેપ કટિંગ કરીને પછી 1.5 ઇંચનું સીધું રાખવાનું છે, કેમ કે દબાણની મય સીધું રાખવાનું. આપણા નીચે અડધા ઇંચનું વારવા માટેનો ચેકો મારી દેવાનો, પછી સેન્ટરનો ચેકો મારી દેવાનો, એટલે આપણા બાય કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીં આગળ આગળનો ખાડો કટિંગ કરવાનો છે. આગળ સેન્ટરની મેં 0.75 ઇંચનો માર્કિંગ કરવાનું છે. 0.75 ઇંચ અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો છે. ત્યાર પછી એને આ રીતે કટિંગ કરી દેવાનું છે. એકદમ સહેલામાં સહેલી રીતે તમને બતાવ્યું. આ રીતે ખાડા ટેકરાવાળો ભાગ થઈ ગયો. અહીંયા આગળ નીચે વાળવા માટે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. અહીંયા આગળ આપણે પરફેક્ટ રીતે બનાવી દીધો. હવે એક નવા વિડીયો સાથે મળીશું.